કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. આજ રે કનૈયા તો સત્સંગમાં વેલો આવજે, આજ રે કનૈયા તો સત્સંગમાં વેલો આવજે, વેલો વેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. શાન ભૂલ્યા બાન ભૂલ્યા ભૂલ્યા ઘરના કામ જો, શાન ભૂલ્યા બાન ભૂલ્યા ભૂલ્યા ઘરના કામ જો. 1600 ગોપીમાં ઓલી રાધા છે રૂપાળી જો, 1600 ગોપીમાં ઓલી રાધા છે રૂપાળી જો. કનૈયાએ જશોદાને વાત એવી કરી જો, કનૈયાએ જશોદાને વાત એવી કરી જો. લાવું તો ઓલી રાધાજીને બીજી કોઈ નારી જો, લાવું તો ઓલી રાધાજીને બીજી કોઈ નારી જો. જશોદામાં રાધાજીનું માગું લઈને જાય જો, જશોદામાં રાધાજીનું માગું લઈને જાય જો. રાધાજીના માતાજીએ ચોખી પાડી ના જો, રાધાજીના માતાજીએ ચોખી પાડી ના જો. ક્યાં તમારો કાળિયો ને રૂપાળી મારી રાધા જો, ક્યાં તમારો કાળિયો ને રૂપાળી મારી રાધા જો. આવું કજોડું મારાથી નો કરાય જો, આવું કજોડું મારાથી નો કરાય જો. રાધાજીએ કનૈયાને મનનો કોલ કર્યો જો, રાધાજીએ કનૈયાએ મનનો કોલ કર્યો જો. તારે મન કાળો છે પણ મારે મન રૂપાળો છે, તારે મન કાળો છે પણ મારે મન રૂપાળો જો. કનૈયાએ રાધાજીને મેસેજ કરી દીધો જો, કનૈયાએ રાધાજીને મેસેજ કરી દીધો જો. મૂંઝાશ નહીં રાધાજી તું તો શિવ મંદિરે આવજે જો, મૂંઝાશ નહીં રાધાજી તું તો શિવ મંદિરે આવજે જો. નોમ નહીં દસમ નહીં અગિયારસે તું આવજે જો, નોમ નહીં દસમ નહીં અગિયારસે તું આવજે જો.
આજ રે કનૈયો મારો રાધાને તેડી લાવ્યો જો. આજ રે કનૈયો મારો રાધાને તેડી લાવ્યો જો. આજ રે કનૈયા તુ સત્સંગમાં વેલો આવજે, વેલો વેલો આવજે, તારા ભક્તો જુએ વાટ જો. જશોદા માતાએ એને મોતીડે વધાવ્યા જો. નંદ બાબાએ એને મોખડીએ બોલાવ્યા જો. આજ રે કનૈયા તો રાધા મંડળમાં આવજે. રાધા મંડળની બહેનોએ એને ફૂલડીએ વધાવ્યો જો. આજ રે કનૈયા તુ સત્સંગમાં વેલો આવજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.